નમસ્કાર દિવ્ય સજ્જનો, યુટ્યુબના માધ્યમથી મારો વોઇસ અવાજ સાંભળતા વિશ્વના ખૂણા ખૂણામાં બેઠેલા મારા પરમ આત્મીય શ્રદ્ધેયજનો, મિત્રો, આજે ધર્મની જ્ઞાનવર્ધક વાત લઈ અને અમે તમારા સમક્ષ ઉપસ્થિત થયા છીએ. મિત્રો, આજે આપણે વાત કરવાની છે હિન્દુ ધર્મમાં ધાર્મિક કાર્યોમાં સ્વસ્તિક માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તેને બનાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે હળદરથી બનેલા સ્વસ્તિકના ઘણા લાભ છે. સ્વસ્તિક ચિહ્ન બનાવવાની ઘણા પ્રકારની લાભની પ્રાપ્તિ થાય છે અને હિન્દુ ધર્મમાં પ્રસંગોમાં સ્વસ્તિક ચિહ્ન બનાવવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્વસ્તિક ચિહ્ન કુમકુમ કે પછી હળદરથી પણ બનાવવામાં આવે છે અને નવા ઘરમાં પ્રવેશ કરવો કે આરતીની થાળી શણગારવી, નવા વાહનોની પૂજા કરવી કે પછી કંઈ પણ શુભ કાર્ય સ્થળ પર આ શુભ ચિહ્નને જરૂર બનાવવામાં આવે છે, ત્યારે એ ખૂબ જ લાભ અને કલ્યાણકારી સાબિત થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સ્વસ્તિક ચિહ્નને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. ઘરમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. આમ તો તેને કંકુથી પણ બનાવવામાં આવે છે, પરંતુ હળદરથી પણ તેને તૈયાર કરવામાં આવે છે અને હળદરથી બનેલા સ્વસ્તિક ચિહ્નથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવવાની સાથે સાથે જ ઘણા લાભ પણ પ્રાપ્ત થાય છે. ઘરમાં કઈ જગ્યા પર સ્વસ્તિક બનાવવો જોઈએ? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હળદરનો સ્વસ્તિક ઘરના મુખ્ય દ્વાર પર બનાવવો શુભ માનવામાં આવે છે. તમે હળદરનો બનાવો તો ઘણો શુભ માનવામાં આવે છે, પણ જો તમને હળદર અનુકૂળ અથવા ન મળી શકે તો તમે રોલી, કંકુનો પણ સ્વસ્તિક બનાવી શકો છો. એ ઉપરાંત ઘરમાં કે મંદિરમાં પણ હળદરનો સ્વસ્તિક બનાવવો શુભ માનવામાં આવે છે. આમ કરવાથી પૂજાના ઘરના વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર બની રહે છે. અને મિત્રો, ખાસ તો સ્વસ્તિક બનાવવાથી સ્વાસ્થ્ય લાભ પણ આપણને ઉત્પન્ન થાય છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ઘરમાં સ્વસ્તિક ચિહ્ન બનાવવાની ઘણી જૂની બીમારીથી છુટકારો પણ મેળવી શકાય છે. અને સાથે જ્યારે પણ કોઈ લાંબી બીમારીથી ઝઝૂમી રહ્યા હોય ને, તો ઘરમાં હળદરનું સ્વસ્તિક બનાવો. તેનાથી મહાલક્ષ્મી અને કુબેર દેવની પ્રસન્નતા આપણને પ્રાપ્ત થતી હોય છે. ઘરના મુખ્ય દ્વાર ઉપર હળદરનો સ્વસ્તિક બનાવવાથી બધા જ સભ્યો ઉપર માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. અને આટલું જ નહીં, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ બની રહે છે અને મિત્રો, નકારાત્મક ઉર્જા દૂર ભાગી જાય છે.
ઘરના મંદિરમાં હળદરનો સ્વસ્તિક બનાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નેગેટિવ ઉર્જાને દૂર કરવા માટે મંદિરમાં પૂજા કરતી વખતે આ જરૂર સ્વસ્તિક બનાવવો જોઈએ. મિત્રો, આવું કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને માતા મહાલક્ષ્મી અને કુબેરના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. અને ખાસ વિશેષમાં ઘરના ઉમરા ઉપર પણ બને બંને બાજુ બે બાજુ સ્વસ્તિક દોરવા જોઈએ, જેનાથી મહાલક્ષ્મીનું આગમન આપણા ઘરમાં થાય છે. અને આની સાથે મનને પણ પવિત્ર રાખવાવાળી રાખવાથી વાતાવરણ ઘરનું પવિત્ર બને છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. આ પ્રમાણે ઘરમાં તમે સ્વસ્તિક બનાવો અને તમારા ઘરને શાંતિમય બનાવો એવી શુભકામના મહાલક્ષ્મીને અમે કરીએ છીએ. આ સ્વસ્તિકનો વિડીયો તમારા ઘર પરિવારના સદસ્યો અને મિત્રોને તમે શેર કરો, એમના ઉપર પણ મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય એવી શુભકામના સાથે અમે રજા લઈએ છીએ. ફરી વખત કંઈક નવું જ્ઞાન લઈ અને ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી બધાને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, મહાલક્ષ્મી નારાયણ ભગવાન કી જય.